ડીસાના મોટી આખોલમાં સી એન જી ઇકો ગાડીમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ. આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટ્યા. સી એન જી ઇકો ગાડીના માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. ડીસા તાલુકાના મોટી આખોલમાં સી એન જી ઇકો ગાડીમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે સી એન જી ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા અને ડીસા ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ઘટના સ્થળે તત્કાલિક દોડી આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ અંગેની વિગત એવી છે કે ડીસા તાલુકાના મોટી આખોલમાં આવેલા અંબાજી માતાજીના મંદિર નજીક રહેતા ટીનાજી ગંભીરજી ઠાકોરની સી એન જી ઇકો ગાડી નંબર જીજે તેર એએમ સિત્તેર ઓગણીસમાં મંગળવારે વહેલી પરોઢે અચાનક ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારે સી એન જી ઇકો ગાડીના માલિકે સતત પાણીનો મારો ચલાવ્યો હતો અને તત્કાલિક ડીસા ફાયર ફાઇટરની ટીમના ફાયરમેન ડ્રાઈવર ભરતકુમાર કે માળી અને ફાયરમેન કમ ડ્રાઈવર ધનાજી સોમાજી પરમાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. જ્યારે સી એન જી ઇકો ગાડીના માલિકને સી એન જી ઇકો ગાડીને ગેસ લીકેજ થવાના કારણે બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે સી એન જી ઇકો ગાડીમાં ગેસ લીકેજ થવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, તે માટે ગરમ સી એન જી ઇકો ગાડી હોય ત્યારે તે લોકોને તત્કાલિક બહાર નીકળવાનું રાખો, નહીંતર મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે. નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.